વડાપાવ તો તમે ઘણી જગ્યાએ ખાધા હશે, પણ શું તમે આ લાલ સૂકી ચટણીવાળા વડાપાવ ખાધા છે? તમારે પણ જો પ્યોર મહારાષ્ટ્રીયન ટેસ્ટ જોતો હોય, એ પણ વડાપાવમાં અને એ પણ આપણા વડોદરામાં, તો ચાલો આજે આપણે જઈએ ભાઈ વડાપાવ ખાવા માટે. આજથી પાંચ વર્ષ પહેલા મેં આગળ જે ટેસ્ટ કર્યો હતો, હજુ સુધી એવો ને એવો ટેસ્ટ છે. અને શું તમે તવા ઉપર શેકેલા પફ કોઈ દિવસ ખાધા છે? એ પણ અહીં આગળ મળી જશે તમને. ભાઈ, સવાર સવારમાં અહીંયા જે ભીડ લાગે છે ને ભાઈ વડાપાવ અને પફ ખાવા માટે, અને મારો અહીંયાનો ફેવરેટ છે ભાઈ વડાપાવ, મસાલા ચીઝ વડાપાવ. ઉપરથી જે મસાલો નાખીને તડકો મારે ને ભાઈ, જોરદાર. ભાઈ, આપણે પહોંચી ગયા હતા બાપ્પા મોરિયા વડાપાવમાં. ભાઈ, ત્યાં પહોંચીને આપણા ભાવની ખાલી વડાપાવ બનાવવાની સ્પીડ જોશો ને તમે, ત્યાં જ તમે ખુશ થઈ જશો. અને ટેસ્ટની વાત કરું ને તો વડાપાવની ભાઈ ક્વોલિટી તમે જોશો ને, એકદમ સોફ્ટ ભાઈ. અત્યાર સુધીના બેસ્ટ વડાપાવ કહું ને મારી લાઈફના, તો મને અહીંયા ગમ્યા હતા. અહીંયા તો ભાઈ પફની અંદર પણ પેલી લાલ તીખી ચટણી, સૂકી ચટણી નાખીને જે બનાવે છે ને ભાઈ, એક વડાપાવ અને એક પફ ખાઈ લીધો ને ભાઈ, તો દિવસે લંચ કરવાની જરૂર ના પડે. એડ્રેસની વાત કરું તો સયાજીગંજ, B P C tower road, bank of બરોડાની બિલકુલ બહાર, વડોદરા. તો તમારે પણ આવો મહારાષ્ટ્રીયન ટેસ્ટ વાળો વડાપાવ ખાવો હોય તો બાપ્પા મોરિયા વડાપાવમાં પહોંચી જ જજો.